છેલ્લા 24 કલાકથી Aniruddhsinh Jadeja ખૂબ ચર્ચામાં છે, કારણ કે ગઈકાલ સવારથી એવું હતું કે Aniruddhsinh Jadeja એ સરેન્ડર કરી દેવાના છે જુનાગઢ જેલ ખાતે. જુનાગઢ જેલ બહાર પોલીસનો પહેરો, પોલીસના ધાડે ધાડા ઉતરી ગયા. જો કે એમાં જુનાગઢની પોલીસ ઓછી હતી, રાજકોટની પોલીસ વધારે હતી. હવે તમને પણ એમ થતું હશે કે ભાઈ જુનાગઢની અંદર સરેન્ડર કરે તો રાજકોટ પોલીસ ત્યાં કેમ? એ કેસ જેના અંદરમાં એ અનિરુદ્ધસિંહનું જે નામ આવ્યું હતું તે એની ધરપકડ કરવા માટે કે એ સરેન્ડર કરવા આવે એ પહેલા આપણે એને જુનાગઢથી ગિરફ્તાર કરી રાજકોટ લઈ જઈએ. પરંતુ ગત રાત્રિના સમયે અચાનક ખબર પડે છે કે એક અઠવાડિયાનો એમને સ્ટે મળે અને એમને થોડી રાહત મળે છે. ત્યાંથી પોલીસનો કાફલો ને બધું હટી તો જાય છે, પરંતુ આજે સવાર પડતા જ ફરી એકવાર સમાચાર સામે આવે છે કે જે અઠવાડિયા માટેનો સ્ટે આપવામાં આવ્યો હતો એ પણ રદ થઈ ગયો છે. અને હવે આજે 8 વાગ્યા સુધીમાં, એટલે કે સાંજે 8 વાગ્યા સુધીમાં અનિરુદ્ધસિંહ જાડેજાએ સરેન્ડર કરવું પડશે. આ સમાચાર આવતાની સાથે જ ફરી એકવાર Aniruddhsinh Jadeja એ રીબડાવાળાની મુશ્કેલીમાં સતત વધારો જોવા મળ્યો. આજ સાંજ સુધીમાં 8 વાગ્યા પહેલા એમને જુનાગઢ જેલ ખાતે સરેન્ડર કરવાનું રહેશે. અને સૌથી મોટો સવાલ કે જો Aniruddhsinh Jadeja એ સરેન્ડર કરી દે છે તો પોલીસની સૌથી મોટી આ કાર્યવાહી ઉપર સવાલ ઉભા થશે કે પોલીસ શું કરતી હતી? પોલીસ એ તપાસ કરી રહી હતી, આટલા સમયથી ફરાર હતા તો અનિરુદ્ધસિંહ જાડેજાને કેમ શોધી ન શક્યા? સૌથી મોટો સવાલ એ. હવે જે આજે સમાચાર સવારે આવ્યા કે જેની અંદર એક અઠવાડિયાનો જે સ્ટે મળ્યો હતો એ રદ કરવામાં આવ્યો. એ રદ કરવા પાછળનું કારણ શું હોઈ શકે તો કોર્ટ અને ન્યાયતંત્રને ખબર. પરંતુ જે સ્ટે ઓર્ડર આપવામાં આવે તેની અંદર શું લખવામાં આવ્યું હતું એ પણ હું તમને પહેલા જણાવી દઉં. એમાં લખવામાં આવ્યું હતું કે વિવિધ અરજી diary number 53157 of 2025 in SLP CRL number 13290 of 2025 Aniruddhsinh Mahipatsinh Jadeja વિરુદ્ધ ગુજરાત રાજ્ય અને ORS. આદરણીય સાહેબ, ઉપર ઉલ્લેખિત વિષયમાં સંદર્ભમાં આદરપૂર્વક રજૂ કરવામાં આવે છે કે 18/9/2025ના રોજ નીચે સહી કરનારે અરજદાર શ્રી અનિરુદ્ધસિંહ મહિપતસિંહ જાડેજાના શરણાગતિ તારીખ લંબાવવા અંગેનો પત્ર મોકલ્યો હતો, જેમાં તેમને એક અઠવાડિયાનો વધારો આપવામાં આવ્યો હતો. આ સંદર્ભમાં જાણ કરવામાં આવે છે કે કન્વેટર્સ કાઉન્સિલરે માનનીય સુપ્રીમ કોર્ટ સમક્ષ આ બાબતનો ઉલ્લેખ કર્યો. માનનીય અદાલતે 18/9/2025ના રોજ આપેલા મુદતના આદેશને પાછો ખેંચી લીધો અને અરજદાર શ્રી અનિરુદ્ધસિંહ મહિપતસિંહ જાડેજાને આજે એટલે કે 19/9/2025ના રોજ રાત્રે 8 વાગે સંબંધિત જેલ અધિકારીઓ સમક્ષ શરણાગતિ સ્વીકારવાનો નિર્દેશ આપ્યો છે. ઉપરોક્ત નિર્દેશ પર અરજદારને યોગ્ય રીતે જાણ કરવામાં પણ આવ્યું છે. આ સ્ટે ઓર્ડરમાં લખવામાં આવ્યું છે અને એમાં એવું પણ કહેવામાં આવ્યું છે કે એમને એક અઠવાડિયાનો જે સ્ટે મળ્યો હતો તે રદ કરી દેવામાં આવ્યો છે અને અનિરુદ્ધસિંહ જાડેજાને પણ કહેવામાં આવ્યું છે કે આજે સાંજ સુધીમાં તમારે સરેન્ડર કરવું પડશે. Aniruddhsinh Jadeja જેમણે ગઈકાલે સૌથી મોટો ખેલ પાડ્યો હોઈ શકે, કારણ કે એક અઠવાડિયાનો સ્ટે એન્ડ ટાઈમ ઉપર મળી જાય અને એમની મુશ્કેલીમાં થોડી રાહત મળે, અને આજે સમાચાર એવા સામે આવે કે અનિરુદ્ધસિંહ જાડેજાની મુશ્કેલીમાં વધારો થયો અને આજે 8 વાગ્યા પહેલા એમને સરેન્ડર કરવું ખૂબ જ જરૂરી છે. આ સમાચાર સામે આવતા જ ફરી એકવાર Aniruddhsinh Jadeja જે છે તેમને કદાચ શોક લાગ્યો હશે કે ગઈકાલે તો હજુ આ સારા સમાચારને આજે સવાર પડતા જ એક રાતમાં તો શું થઈ ગયું, કારણ કે આ આખા 24 કલાકમાં આરોપ પ્રતિ આરોપો જે છે તે ખૂબ લાગ્યા હતા. ત્યારબાદ Aniruddhsinh Jadeja ચર્ચામાં છે. આમ તો જો કે ચર્ચામાં છે, કારણ કે પોપટલાખા સોરઠિયા હત્યા કેસથી લઈ અને જે અમિત ખૂંટ આત્મહત્યા કેસ છે તે બંનેમાં એમનું નામ હતું. જો કે પોપટલાખા સોરઠિયા હત્યા કેસમાં તો એમણે જેલ પણ ભોગવી લીધી છે, એની સજા માફી થઈને બહાર પણ આવી ગયા હતા. પાછી એમની સજા માફી જે કરવામાં આવી તે સજા રદ થઈ. એ રદ થયા બાદ તેમને સરેન્ડર કરવાનો આદેશ કરવામાં આવ્યો. એક મહિનાનો પહેલા ટાઈમ આપવામાં આવ્યો, એક અઠવાડિયાનો પછી આવ્યું, પછી પાછું એવું આવ્યું કે આજે સાંજ સુધીમાં એમણે સરેન્ડર કરી દેવાનું રહેશે. અમિત ખૂંટ આત્મહત્યા કેસમાં તો પોલીસ હજી પોલીસથી ફરાર જ છે. જો કે સરેન્ડર થાય છે તો એ પોપટલાખા સોરઠિયા હત્યા કેસ જે છે તે અંતર્ગતે ત્યાં હાજર થવાના છે અથવા તો સરેન્ડર કરશે. પરંતુ અમિત ખૂંટ આત્મહત્યા કેસને લઈને પોલીસ એવું માની રહી છે કે જુનાગઢ જો એ સરેન્ડર કરવા આવે તો એ અંદર જાય પહેલા જ આપણે એમને પકડી લઈએ. સૌથી મોટો સવાલ અહીંયા પોલીસની ભૂમિકા સામે અને પોલીસની કામગીરી સામે ઊભો થઈ રહ્યો છે. આરોપી તરીકે એમને જાહેર કરવામાં આવે છે અનિરુદ્ધસિંહ જાડેજાને, તપાસ કરવામાં આવે છે, અલગ અલગ ટીમો બનાવવામાં આવે છે, છતાં પણ પોલીસ જે છે તે શોધી નથી શકતી અને Aniruddhsinh Jadeja સીધા ત્યાં સરેન્ડર કરવા માટેની વાત અત્યારે સામે આવી રહી છે. હવે જો Aniruddhsinh Jadeja એ જુનાગઢ જેલમાં સરેન્ડર કરે છે તો રાજકોટ પોલીસ સામે ફરી એકવાર સવાલ ઊભા થવાના છે. બાકી સ્ટે ઓર્ડરમાં જે લખવામાં આવ્યું એ મેં પણ તમને કહ્યું છે. હવે આજે સાંજ સુધીમાં ખબર પડશે કે અનિરુદ્ધસિંહ જાડેજાની મુશ્કેલીમાં વધારો થાય છે કે પછી એમને થોડીક હળવાશ મળે છે. બાકી GTPL 285 number પર જોતા રહેજો Newz Room. અમારા social media platform YouTube, Twitter, Facebook પર અમે ઉપલબ્ધ છીએ, તો ત્યાં પણ અમને ફોલો કરી લેજો, લાઇક કરી લેજો, શેર કરી લેજો અને હા, જાતે જાતે સબસ્ક્રાઇબ પણ કરતા જાજો. નમસ્કાર.